નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 19 એપ્રિલ 2024. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
ધોરાજીમાં રામનવમીના દિવસે ભગવાન શ્રી રામની શોભાયાત્રા કાઢવામાં આવી. ધોરાજીમાં રામનવમીના દિવસે સવારે ભગવાન શ્રી રામની શોભાયાત્રા કાઢવામાં આવી. ધોરાજીમાં રામનવમીના દિવસે શોભાયાત્રા કાઢવામાં આવી હતી. સવારે 7 વાગે ભક્ત શ્રી તેજાબાપા અન્નક્ષેત્ર દ્વારા શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલ હતું. શોભાયાત્રા સવારે 7 વાગે રામ મંદિરથી શરૂ થઈને સ્ટેશન પ્લોટ, ગેલેક્સી ચોક, પીરખાનો કૂવો, સોની બજાર, શાક માર્કેટ આવેલા ચોક, જેતપુર રોડ, જમનાવાર રોડ થઈને રામ મંદિરે વિરામ પામી હતી. આ શોભાયાત્રામાં અવનવા ફ્લોટ જેવા કે ભગવાનના સ્વરૂપના તેમજ રાસ મંડળી, તલવારબાજી તેમજ ધોરાજીના ભાઈ બહેનો જોડાયેલા હતા. શોભાયાત્રાનું સ્વાગત કરવા માટે અનેક વિસ્તારોમાં ઠંડા પીણા, શરબત, આઈસ્ક્રીમ તેમજ અન્ય વસ્તુઓનું વિતરણ કરવામાં આવેલ હતું અને શોભાયાત્રાનું ફૂલહારથી સ્વાગત કરાયું હતું. ધોરાજી પોલીસ સ્ટેશનના પીઆઈ તેમજ તેમના સ્ટાફ દ્વારા બંદોબસ્તની કામગીરી કરાઈ હતી. શાંતિપૂર્વક શોભાયાત્રા પૂરી થઈ હતી અને ત્યારબાદ બપોરના 12 કલાકે રામ મંદિરે સમૂહમાં ભગવાન રામની આરતી કરવામાં આવેલ હતી. આ પ્રસંગે ધોરાજીના ભાઈ બહેનોએ તેમના અન્ય લોકો તેમજ અન્ય લોકોએ ભાગ લીધો હતો. અહેવાલ રશ્મિન ગાંધી, ધોરાજી. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.